જૂના સમયની તોપ એ દરબારગઢનું નજરાણું છે.
મામલતદાર ઓફિસ થઈ હતી, તો મામલતદાર ઓફિસ ફરી ગઈ, એને પણ ઘણા વર્ષો વીતી ગયા છે.
બરાબર. હમ હમ
અત્યારે હવે જર્જરિત હાલતમાં છે.
બધું એકદમ જર્જરિત થઈ ગયું છે. ઉપર જવામાં પણ જોખમ છે. આ તેનો દાદરો છે. વર્ષો જૂના ઝાડવાઓ, એ ઇમારતો. શ્રી જોગીદાસ બાપુ ખુમાણ દરબારગઢ. દરબારગઢની અંદર એક વિભાગમાં તો જવાય તેવું પણ નથી, એટલે અહીંયા પતરા લગાવી દેવામાં આવ્યા છે, જેથી કોઈ અંદર પ્રવેશ ન કરે અને કોઈ જાનહાનિ ન થાય. તો મિત્રો, આ સાવરકુંડલામાં જોગીદાસ ખુમાણ બાપુનો દરબારગઢ છે. અત્યારે એકદમ ખંડેર સ્થિતિ છે, જર્જરિત દશા છે. એટલે ખંડેર પણ એક કવિની પંક્તિની જેમ બોલે છે કે મારો એક દિવસ જમાનો હતો એ વાતને કોણ માનશે, તેનું નામો નિશાન નહીં રહે ભવિષ્યમાં. એ પહેલાં આ જગ્યા ભવિષ્યમાં પણ ટકે તેવો તેનો ઉપયોગ થાય, તેના માટે રિપેરિંગ કામ થાય તે જરૂરી છે.
આપને ખ્યાલ ન હોય તો બીજા હું છે જોયે તો વિરોધ એ ઉઠાવે.
હા, રાજાશાહી સમયની જેલ.
આ જગ્યા દરબારગઢ કૃષ્ણકુમાર સિંહજીની આ જગ્યા કહેવાય અને સ્થાપના અંદાજિત જસવંતસિંહ મહારાજે કરેલી છે.
હા. હમ
મંદિર છે અહીંયા જશોનાથ મહાદેવ, સામે ખોડિયારમાં અને આગળ છે પીર દાદા.
હમ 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 બરાબર.
બરોબર. આ જે બે મંદિરની જે સ્થાપના છે એ જસવંતસિંહ મહારાજે કરેલી છે.
હમ. ભાવનગર રાજ્ય દ્વારા, ભાવનગર સ્ટેટ.
ભાવનગર સ્ટેટ, ભાવનગર સ્ટેટની અંડરમાં સાવરકુંડલા આવે અને આ એનું સાવરકુંડલા ગામનું દરબારગઢ.
હમ.
મારું નામ લલિત ગઢિયા, લલિતભાઈ ગઢિયા, ગામ સાવરકુંડલા.
લલિતભાઈ ગઢિયા, ગામ સાવરકુંડલા. અહીંયા મહેસૂલ વિભાગની સિટી સર્વે કચેરી છે, તેનો દાદરો છે. અહીંયા દરબારગઢમાં આઈ શ્રી ખોડિયાર મંદિર છે. આઈ શ્રી ખોડિયાર મંદિર. ખોડિયાર મંદિરમાં પણ ક્ષાત્રભટ્ટ શ્રી જોગીદાસ ખુમાણની તસવીર છે. સવાર સાંજ નિયમિત આરતી પૂજાપાઠ થાય છે. દરબારગઢ જગ્યામાં જશોનાથ મહાદેવ મંદિર. દરબારગઢમાં હવે પેટા તિજોરીની કચેરી, વોટર વર્કસ શાખા નગરપાલિકા, એ બધી સરકારી કચેરીઓ અને તેમનો સ્ટાફ આ જગ્યાનો ઉપયોગ કરે છે. અહીંયા જશોનાથ મહાદેવનું મંદિર છે. એસબીઆઈની દરબારગઢ શાખા છે. આ જશોનાથ મહાદેવના સાનિધ્યમાં જ તોપ દ્રશ્યમાન થાય છે. આ બધું જોગીદાસ ખુમાણનો જે વારસો છે એ બધો જળવાયેલો છે.
સામે.
દરબારગઢમાં આવેલું જશોનાથ મહાદેવનું મંદિર છે. આપણે ખોડિયાર માતાજીના દર્શન કર્યા, પીરના દર્શન કર્યા અને અહીંયા દરબારગઢમાં વચ્ચે જશોનાથ મહાદેવ બિરાજમાન છે. દરબારગઢમાં અહીંયા હજરત શાહ પીર છે.
એ પણ જૂના જમાનાની અહીંની નિશાની છે. પંખી ઘર ને એ બધું અત્યારના જમાનાનું છે. બાકી બધે ખંડેર જેવી સ્થિતિ છે.